નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ઓગસ્ટ બે હજાર ત્રેવીસના વરસાદની આગાહી બાબતે. જી હા મિત્રો, દેશી કસ કાતરા મુજબ ઓગસ્ટ બે હજાર પચીસ કેવો રહી શકે છે, કઈ તારીખોમાં વરસાદ જોવા મળી શકે છે, કેટલા વરસાદના રાઉન્ડ ઓગસ્ટ મહિનામાં જોવા મળી શકે છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી અને યુટ્યુબના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુક પેજમાંથી માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આપણે અગાઉ જૂન મહિનો અને જુલાઈ મહિનાના વરસાદની આગાહી આપી છે, જેમાં જૂન મહિનો એકંદરે નોર્મલથી નબળો અને જૂન મહિનાના અંતમાં વાવણી લાયક વરસાદની શરૂઆત જોવા મળે. જુલાઈ મહિનો એકદમ સારો રહે વરસાદ બાબતે તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. ત્યારે ઓગસ્ટ મહિનાની સ્થિતિ જે લેટેસ્ટ કસ કાતરા થયા છે તે મુજબ જોવા જઈએ તો મિત્રો, આપણે અગાઉ પણ કહ્યું છે કે આ જે આગાહી છે તે કસ કાતરા આધારિત આગાહી છે, દેશી વિજ્ઞાન આધારિત આગાહી છે, જેની સત્યતા સિત્તેરથી એંસી ટકા ગણીને ચાલવી, મોડેલ આધારિત આગાહી નથી, કારણ કે મોડેલ આધારિત આગાહી છે તે સત્યતા વધુ રહેતી હોય છે. એટલે હાલ જે આગાહી આપી રહ્યા છે તે કસ કાતરા આધારિત આગાહી છે ઓગસ્ટ બે હજાર પચીસના વરસાદ બાબતે. તો મિત્રો, ખાસ કરીને ઓગસ્ટ મહિનાના વરસાદની સ્થિતિ જોવા જઈએ તો જુલાઈની એન્ડથી જે વરસાદનો રાઉન્ડ શરૂ થાય, મતલબ કે જુલાઈ એન્ડમાં ત્રીસ અને એકત્રીસ જુલાઈમાં વરસાદના રાઉન્ડની શરૂઆત થાય અને આ રાઉન્ડ ચાર દિવસ જેટલો રહી શકે છે, ત્રીસ એકત્રીસ જુલાઈ અને ત્યારબાદ એક અને બે ઓગસ્ટ દરમિયાન વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. આમાં એકાદ બે દિવસ આગળ પાછળ પણ થઈ શકે છે. તો ત્યારબાદ આ જે પ્રથમ રાઉન્ડને બાદ કરતા જે ઓગસ્ટ મહિનાનો બીજો રાઉન્ડ છે તેની સ્થિતિ જોવા જઈએ તો બાર તારીખ આજુબાજુથી બીજો રાઉન્ડ જોવા મળે. જો કે આ રાઉન્ડમાં વરસાદ છે તે છૂટો છવાયો જોવા મળશે બાર તારીખ, ત્યારબાદ પંદર, સોળ અને અઢાર તારીખ દરમિયાન વરસાદની ગતિવિધિ જોવા મળે. છૂટો છવાયો વરસાદી માહોલ આ તારીખો દરમિયાન જોવા મળે તે પ્રકારની શક્યતાઓ છે. એટલે એકંદરે બારથી અઢાર વચ્ચેનો બીજો રાઉન્ડ જોવા મળી શકે છે. ત્યારબાદ ઓગસ્ટ મહિનાનો ત્રીજો રાઉન્ડ જોવા જઈએ તો ત્રીજો રાઉન્ડ સારો રહે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે અને મુખ્યત્વે ત્રીજા રાઉન્ડમાં એકવીસથી લઈ અને અઠ્ઠાવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદનો ત્રીજો રાઉન્ડ ઓગસ્ટ મહિનામાં જોવા મળે તે પ્રકારની સંભાવના અત્યારની સ્થિતિ પ્રમાણે જે લેટેસ્ટ કસ કાતરા મુજબની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. એટલે મુખ્યત્વે ઓગસ્ટ મહિનામાં ત્રણ વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે અને આ પ્રકારની સ્થિતિ લેટેસ્ટ કસ કાતરા એટલે કે દેશી વિજ્ઞાન મુજબ જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ કરીને ઓગસ્ટ મહિના બાદ સપ્ટેમ્બર મહિનાની સ્થિતિ શું રહેશે તે પણ આગામી એક મહિના બાદ તેનું અનુમાન આપવામાં આવશે અને ત્યારબાદ જ્યારે આપણે ચારેય મહિનાનું અનુમાન થશે ત્યારે ફરી એકવાર આ ચારેય મહિનાની આગાહી વિગતવાર આપીશું. દરેક મહિના વાઇઝ આગાહી એક સાથે આપીશું, જેથી કરીને ખેડૂત મિત્રોને જે ખેતી કાર્યો કરવા હોય તો આ અનુસાર જે આપણે તારીખો આપી હોય તે અનુસાર તમે તે માહિતી લઈ શકો અને તેના આધારે તમે નોંધ કરી શકો કે આ તારીખો દરમિયાન વરસાદની ગતિવિધિ કેવી રહી શકે છે દેશી કચ્છ કાતરા મુજબ. તો આ પ્રકારની સ્થિતિ ઓગસ્ટ મહિનામાં દેખાઈ રહી છે, એટલે આની શક્યતા આપણે સિત્તેરથી એંસી ટકા ગણીને ચાલવાની અને આપણી રેગ્યુલર જે મોડેલ આધારિત અપડેટ આવે છે તે પણ ચોમાસા દરમિયાન આવતી રહેશે.